જય અલખ ધણી, જય અલખ ધણી. શું કરો છો?
બસ આ વાડીએ બેઠો.
વાડી સારામાં સારું લ્યો.
કેટલી દયા કેવાય, ખાલી યાદ કર્યા મેં.
હા,
ખાલી હમણાં પાંચ જ મિનિટ થઈ યાદ કરો રહ્યો.
હમ યાદ કરો એ સારું કહેવાય.
હમ.
એ યાદ જ કરવાનું છે ભાઈ, જગતમાં બીજું શું છે?
હમ.
યાદ રાખવાનું છે સત્યને,
હમ.
કે મારાથી કોઈ ખરાબ કામ ન થઈ જાય, બુરા કામ ન થઈ જાય.
હમ.
સત્યને પકડી રાખવાનું છે
હા, સાચું.
કે ભાઈ જેટલું બને એટલું સત્ય કામ કરો. હું ઘણા ઓડિયોમાં એટલા માટે બોલું છું,
હમ.
સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાવ મિલે યા ધૂપ મિલે.
હમ.
આનો અર્થ જ એ છે કે ભાઈ સત્કર્મ કરો અને કરતા પણ આનો ભાવ છોડી દો
હમ. હમ. હા.
અને ચૂપ રહો. જગતને બતાવવાની કાંઈ જરૂર નથી.
ના, બતાવવાની જરૂર છે જ નહીં.
ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, તડકો મળે તો ભલે ને છાંયો મળે તો ભલે, મતલબ સુખ મળે તો ભલે ને દુઃખ મળે તોય ભલે, બરાબર?
હમ. હમ.
તો જ્યાં સુધી આપણે આપણી અંદરથી બધી બુરાઈઓ નહીં કાઢી
હમ.
ત્યાં સુધી સત્યને આપણે જાણી જ ન શકીએ.
હા.
હું હજારો ઓડિયોમાં બે વર્ષથી લગાતાર બોલું છું કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, આ બધું કાઢો, આ બધું છોડો.
હા. હા.
શું કામે કહું છું કેટલા વર્ષોથી? કારણ કે આવો બધો કચરો જો આપણી અંદર ભર્યો હોય તો કોઈ દિવસ સત્યને આપણે જાણી શકીએ નહીં.
હા. હમ.
કારણ કે સર્વપ્રથમ મોટામાં મોટો નિયમ એક જ છે સત્યને જાણવાનો. પહેલાં તો સત્યના રસ્તે ચાલો, સત્ય બોલો.
હા. હમ.
હવે અત્યારે ભક્તિનો દાવો કરતા હોય છે ઘણા માણસો અને દિવસમાં પાંચસો વાર અસત્ય બોલતા હોય, ખોટું જ બોલતા હોય, ખોટું જ હલતા હોય, ખોટું જ કરતા હોય.
હા.
હે
હા. હા.
હવે છતાંય એમ કહેતા હોય છે કે અમે સત્ય છે, અમે ધર્મના રસ્તે ચાલીએ છીએ, જગતને ધર્મ બતાવીએ છીએ.
હમ.
પણ એને સ્વયંને ખબર હોય છે કે હું કેટલો ખોટો છું અને કેટલો સાચો છું.
હા, પોતાને ખબર જ હોય.
હા, અને પરમાત્માને ખબર જ હોય.
હા, પણ એને ખબર એટલે પ્રત્ન ખબર હોય જ ને, કારણ કે પોતે કેટલું ખોટું કરે એને ખબર છે, પણ તોય ખોટું કરતો જાય એમ.
હા, એટલા માટે હું બે ત્રણ વર્ષથી લગભગ ઓડિયોમાં હું બોલું છું કે ભાઈ આ બધું કાઢો, કચરો કાઢો તમારી અંદર.
હમ.
કારણ કે હીરો ખોવાણો મારો કચરામાં, પાંચ પચીસના ઝઘડામાં.
હા.
તો આત્મારૂપી જે હીરો છે ને એ ખોવાઈ ગયો છે આ પાંચ પચીસના ઝઘડામાં.
હા. હા. હમ.
પાંચ તત્વ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ અને પચીસ પ્રકૃતિ. આ પાંચ પચીસના ઝઘડામાં આ હીરો ખોવાઈ ગયો. કારણ કે હીરો ખોવાઈ ગયો એટલે પાંચ પચીસના ઝઘડામાં એ ફસાઈ ગયો.
હમ. હા.
તો એટલા માટે આ કચરો સાફ કરવાનો.
હા.
તો જે કચરો છે ને એ જ આ બધું હું કહું છું, એ કચરો કે ભાઈ ખોટી વસ્તુને બાદ કરતા જાઓ, સત્યના રસ્તે ચાલો, સત્ય અપનાવો, બને તો જગતનું ભલું કરો, બરાબર? બને તો જગતનું ભલું કરો અને ન બને તો બુરું તો કોઈનું કરો જ માં એમ.
વાહ. હા.
જો તમે કોઈની સહાય નથી કરી શકતા
હા.
તો પછી એની બુરાઈ તો કરાય જ નહીં ને એમ.
બુરા કોઈને કરાય જ નહીં ના.
એટલા માટે હું અનેક ઓડિયોમાં બોલું છું કે ભાઈ ઈર્ષા, નિંદા આ તમને નરકમાં ખેંચી જાય.
હા.
કે ભાઈ જે કરે એ ભરે,
હા.
બરાબર?
હા.
તમારે જગતની ક્યાં ચિંતા કરવાની છે
હા.
કે વાદ વિવાદમાંથી નીકળી જાઓ, ઈર્ષા નિંદામાંથી નીકળી જાઓ. પણ છતાં જગતને ઈર્ષા અને નિંદા જ વાલીશ. મને તો એક વિચાર થાય છે કે પરમાત્મા આ તારી કેવી લીલા હાલી રહી છે કે
પણ લીલા એને કોક જ જાણી શકે ને એમ લીલાને તો.
હા,
લીલાને જાણવા વાળા તો કોક જ છે.
કે તમે આવી દુનિયા બનાવી
હા.
અને આજે લોકો
હા.
તમારા જે બનાવેલા છે એ તમને બનાવટ કરી રહ્યા છે તમારી હારે.
હા, સત્ય સત્ય, સાચું સાચું.
હે કે પરમાત્મા તમારા બનાવેલા આજે તમને બનાવી રહ્યા છે.
સાચું, એ બનાવે છે. હા, બનાવે છે.
એક વિચારવા જેવી વાત છે.
હા.
કારણ કે પરમાત્માને બનાવેલા છે એ પરમાત્મા જ બનાવે છે, મતલબ એની હારે છલકપટ કરી રહ્યા, એને બનાવટ કરી રહ્યા છે.
હા, સર વ્યક્તિ ઈ જ છે, નથી રોકતો.
હા, એટલે પરમા ઘણાય તો પરમાત્માથી મોટા થવા માગે છે, ઘણાય તો સ્વયં પરમાત્મા બનીને બેઠા છે અને સંકેત એવા કરે કે જાણે અમને પરમાત્માએ મોકલો છે, અમે પરમાત્માના સ્વરૂપ છે.
હા, બેઠા છે. હા હા.
સંકેત પાછા વાત તો જુદી કરે પણ ઈશારો સંકેત એની તરફ કરતા હોય કે હું જે એ છું એમ, હું જ પરમાત્માનું રૂપ છું, મને જ પરમાત્માએ મોકલેલ છે.
હા. હમ.
તો ન્યા હું એવા લોકોને એમ કહું છું કે ભાઈ તમને સ્વયં પરમાત્માએ મોકલા હોય, પરમાત્માના તમે દૂત હોય, પરમાત્માના તમે ગોડ મેસેન્જર હોય,
હા.
તો પછી તમારે જગતનો સહારો લેવાની ક્યાં જરૂર છે?
હા.
જગતનો સહારો શું કામ લ્યો છો એમ?
લેવાય જ
અને જે જગતનો સહારો લે છે એને પરમાત્માએ નથી મોકલ્યા.
ના.
અને જેને પરમાત્માએ મોકલ્યા હોય તો પૂર્ણ વ્યવસ્થા કરીને જ મોકલ્યા હોય ને.
હા.
તમારે સુલતાનપુરથી માનો કે તમારે મોરબી જવું છે તમારા કોઈ રિશ્તેદારને ત્યાં,
હા.
અથવા તો માનો કે તમારે તમારી દીકરાની જાન લઈને જવું છે મોરબી, તો તમારી ફૂલ તૈયારી હોય ને, પૂરેપૂરી વ્યવસ્થા લઈને જ જાઓ ને તમે.
હા. હા, વ્યવસ્થા તો આપણે કરવી જ પડે ને.
હા, જેમ ગાડીઓની વ્યવસ્થા છે, ત્યાં પછી જે લગ્નની અંદર જે કોઈ વસ્તુ, જે કોઈ સામગ્રી જરૂરતમંદ હોય, જરૂરી હોય એ આપણે લઈ જતા હોય.
હા. હા.
મતલબ પૂર્ણ વ્યવસ્થા સાથે તમે ત્યાં જાઓ તો ત્યાં તમારું સન્માન થાય.
હા. હા.
બરાબર?
હા.
તો હવે તમારી પાસે પૂર્ણ વ્યવસ્થા નથી અને તમે ત્યાં જાઓ, કોઈને જઈને એમ કહો કે ભાઈ હું આ જાન લઈને આવ્યો છું અને મારું કામ કરવા
હા. હા.
મારા છોકરાની, હવે પૂર્ણ વ્યવસ્થા તમારી છે નહીં તમારી પાસે.
હા.
તો પૂર્ણ વ્યવસ્થા કરીને તમે આવ્યો હોય તો પરમાત્મા તો હે પરિપૂર્ણ છે ને એ કે એના માણસોને કોઈને મોકલે તો એ પૂર્ણ વ્યવસ્થા જ થઈ ને.
હા.
તો પૂર્ણ વ્યવસ્થા લઈને આવનારો હોય ને એને જ પરમાત્મા કહેવાય. ને પરમાત્માનો મોકલેલો છે ને લાંબો હાથ જ ન કરે, જગતનો સહારો જ ન લે, કારણ કે સ્વયં પરમાત્માનો જ માણસ મોકલેલો છે એ, તો એને પરમાત્મા જ મદદ કરે ને, તો એને હવે જગતના મદદની ક્યાં જરૂર છે?
હા. ના, પણ મદદ જરૂર નથી.
એટલે આ બધું નાટક છે, બીજું કાંઈ નથી.
હમ.
આ લોકોને ફસાવાના ધંધા છે ને ભોળા પારવડા ફસાઈ જાય.
પણ આમાં એવું, આ દુકાનો ખોલે રૂપિયા કમાવા ગયા, માયામાં જ બધા છે, માયાની બહાર કોઈ નીકળે એમ જ નથી.
બરાબર.
હા, જેને જગતની અંદર બધા માયામાં જ ફસી ગયેલા, એમ કે માયા બાયણે બહાર કોઈ છે જ નહીં.
રાઈટ, બરાબર.
અને આ માયાની બહાર જે છે એને કઈ કોઈની પડી નથી એમ.
પેલી વસ્તુ તો એ છે, આપણું શરીર છે ને દેહ, એ આપણી કાયા જ માયા છે.
હા. બસ.
આ કાયારૂપી માયામાં જ્યાં સુધી છે ને ત્યાં સુધી એ માયાથી પર કહેવાય જ નહીં.
હા. હા.
કારણ કે મોટા મોટી માયા જ આપણું શરીર છે ને.
હા.
તો કાયા એ જ માયા છે.
હા.
તો કાયારૂપી માયામાં રહીને કોઈ ભક્તિ કરી જ ન શકે.
હા.
કાયારૂપી માયામાંથી બહાર નીકળવું પડે, મતલબ દેહથી વિદેહ ભક્તિ છે.
હા.
સાચી ભક્તિ દેહથી વિદેહમાં છે.
હા.
બાકી કોઈ એમ કહે કે હું દેહમાં ભક્તિ કરી લઉં,
હમ.
તો દેહ તો માત્ર એક સાધન છે, એક માધ્યમ છે.
હા.
પણ દેહને ધીરે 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 જાણતું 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 એક એક પાર્ટ એને જાણીને પછી દેહથી વિદેહ જ્યારે થાવ ત્યારે સાચી ભક્તિ છે. બરાબર? સાચી ભક્તિ દેહથી વિદેહ થવામાં જ છે. બાકી કોઈ એમ કહેતું હોય કે હું દેહમાં રહીને ભક્તિ કરું
હમ.
તો એ અસંભવ છે.
હા.
હવે ભક્તિ એટલે શું? ભક્તિનો અર્થ બને છે કે પ્રેમ, ભાવ, ભજન.
હા.
તો એ સાચું જે ભજન છે ને એ દેહથી વિદેહ છે.
હમ. હા.
પણ લોકો દેહમાં ભક્તિ ચોંટી પડ્યા છે.
હા.
તો પરમાત્મા તો બહાર છે, પરમાત્મા સર્વવ્યાપક છે.
હા.
હે, હું શું પરમાત્મા દેહમાં છે? દેહમાં આત્મા છે ને પરમાત્મા સર્વવ્યાપક છે, પણ સરવાળે આત્માની અંદર જ પરમાત્મા છે.
હા. હા.
તો પછી તમે આત્માને જાણી લીધો એટલે પરમાત્મા જણાઈ ગયો, તો બધે દેહથી બહાર થઈ ગયા તમે.
હા.
એટલે એ સઘળું જેટલું આ સૃષ્ટિ છે એ સર્વસ્વ પરમાત્માનું સ્વરૂપ છે, એનું સાકાર સ્વરૂપ છે.
હા.
તો એ પરમાત્માનું સ્વરૂપ હોય તો તમે બહાર છે પરમાત્મા, બહાર ભક્તિ કરો.
હા.
બહાર મતલબ બધાય માથે પ્રેમ રાખો એટલે ભક્તિ થઈ ગઈ.
હા.
બધાયને ભાવપૂર્વક પ્રેમપૂર્વક ચાહો, હળી મળીને રહો, સુખ શાંતિથી જીવન જીવો, બરાબર? આનું જ નામ ભક્તિ. હવે અંદરને અંદર પોતે ભક્તિ કરતો હોય, હે, અંદરને અંદર ભક્તિ કરતો હોય, માનો કે તમે આંખું, હું ઘણી વાર કહું છું, બે વર્ષથી બોલું છું કે આંખું તમે બંધ કરી દો એટલે આંખું બંધ કરી દો એટલે બહારની માયા બંધ થઈ ગઈ.
હા. હમ. હા.
એ ચેતન મન જે જોતું હતું એ બહારની માયા બંધ થઈ ગઈ, એ ચેતન મન અટકી ગયું.
હા.
પછી અવચેતન મનમાં તમે અંદરની સંકલ્પ વિકલ્પ ચાલુ થઈ ગયા.
હા.
તો એ સંકલ્પ વિકલ્પને તમારે રોકવા હોય તો એ કેવી રીતે રોકવા?
હા.
કારણ કે સંકલ્પ વિકલ્પ તો રોકવાના જ નથી.
ના ના.
હવે એ અવચેતન મન જે છે એને કોઈ પણ નામમાં જોડી દો ને તો એક જગ્યાએ સ્થિર થઈ જાય,
હા.
ક્યાંય ધ્યાન ધરવાની જરૂર નથી. હું ઘણા ઓડિયોમાં બોલું છું, બરાબર,
હા. હા.
કે માત્ર તમારું મન શ્વાસોશ્વાસની ક્રિયાની ઉપર સ્થિર કરી દો,
હમ.
માત્ર શ્વાસને તમે જોયા રાખો, એમાં જે શબ્દ ઉઠી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો.
હા. હા.
અને એ સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે, સોહમ, આ ભાવમાં આવો.
હા. હા. હા.
સોહમ શબ્દ ભાવ પકડો, સો પરમાત્મા હમ હું.
હા. હમ.
આ ભાવ પકડો કે સો છે એ પરમાત્મા ને હમ છે એ હું છું. તો હું શરીરમાં છું અને પરમાત્મા સો રૂપી પરમાત્મા બહાર છે, બરાબર?
હા. હમ. હા. હમ.
તો હું આત્મા શરીરમાં છું અને પરમાત્મા બહાર છે,
હા.
તો કેવી રીતે છે?
હમ.
તો એના માટે જ બહાર બધું બરાબર જ જુઓ એમ
હા.
કે જ્યાં સુધી આપણી સુરતા કહો કે આત્મા કહો કે સોહમ શબ્દ કહો, એ બહારની ભક્તિને નહીં પકડે ને ત્યાં સુધી એનો ઉદ્ધાર છે જ નહીં.
હા, સાચી વાત.
હવે આપણે અંદરની ભક્તિ પકડીએ છીએ.
હા.
હે, નાભીમાં ધ્યાન ધરવું, ત્રિકુટીમાં ધ્યાન ધરવું, અન્ય બીજી જગ્યાએ ધ્યાન ધરવું, હૃદયમાં ધ્યાન ધરવું, તો એ તો બધા શરીરના એક પાર્ટ છે ખાલી.
હા. હા.
કોને ખબર છે કે અહીંયા ધ્યાન ધરવાનું છે? એ તો બધું આપણું સનાતન ધર્મના ગ્રંથોમાં બધે લખેલું જ છે.
લખેલું છે.
તો એ તો ગ્રંથના આધારે જ આવેલા ને, ગ્રંથના આધારે જ આવેલા.
હા.
પણ ગ્રંથો આપણા છે એ સો ટકા સત્ય છે, પણ ગ્રંથ આપણા તો આપણને ઊંચે ઉઠાવે છે અને સત્યની લાઈનને બતાવે છે.
હા. હા.
પરંતુ જે સંતનો અનુભવ થયો હોય એ અનુભવી સંત મળે તો સાચી જગ્યા બતાવે, સાચી દિશા બતાવે.
હમ. હા.
પણ એ ક્યાંય દેહમાં બતાવતા જ નથી, દેહથી વિદેહ જ બતાવે છે.
ના. હા.
તમામ સંતોએ તમે જોઈ લ્યો, દેહથી વિદેહની જ વાત કરી છે ટોટલ સંતોએ.
હમ. હા.
નરસિંહ મહેતાની સુરતા બહાર જ લાગી ગઈ હતી કે અખિલ બ્રહ્માંડમાં મારો એક જ શ્રી હરિ, એટલે બધે અખિલ બ્રહ્માંડમાં એટલે બહાર, અખિલ બ્રહ્માંડ બહારથી બધે લાગી ગઈ અને બધા એમાં એ પરમાત્માને જ જોતા હતા.
હા, બાર લાગે. હા, બાર જ. હા.
તો ભક્તિ અંદર પહેલાં ભક્તિ જાગી, અંદરથી બહાર ગઈ ને ત્યારે સાચી ભક્તિ કહેવાય.
હા.
ભક્તિ એટલે સુરતા શબ્દને સાંભળતી હોય, આત્મા પરમાત્મા લીન થઈ જાય એ સાચી ભક્તિ છે.
હા.
પણ હવે આગળ વધવા વધતા વધતા તમે આગળ વધો એટલે ભક્તિ દેહની અંદર રહીને થઈ શકે, પણ સાચી ભક્તિ જે છે દેહથી વિદેહ છે.
હા. હા.
દેહની અંદર એ ભક્તિ છે, પણ સાચી ભક્તિ દેહથી વિદેહ છે.
છે છે.
દેહની અંદર જ્યાં સુધી આપણે રહેશું ત્યાં સુધી મુક્તિ સંભવ નથી.
નથી.
હવે દેહથી વિદેહ સાચી ભક્તિ છે, તો આ દેહ છે પાંચ તત્વનો છે, એની અંદર આત્મા છે, ત્યાં પાંચ તત્વથી ઉપર છે.
હા.
પાંચ તત્વને ચલાવનારો એ જ છે, પણ એ પાંચ તત્વથી ઉપર છે.
હા.
તો જ્યારે આપણે પાંચ તત્વથી ઉપર થાય એટલે આત્મ સ્વરૂપ થયા પછી એ આત્મા પરમાત્માની ભક્તિ કરે છે.
હા. હમ. હા.
બરાબર? આપણે માનો કે સુરતા શરીરમાં છે, તો આપણે પાંચ તત્વના શરીરથી સુરતા અલગ પડી તો એ સુરતા જ શબ્દની ભક્તિ કરે છે, તો એ શબ્દ વિદેહ છે.
હા. વિદેશ.
બરાબર? સુરતા જ શબ્દની ભક્તિ કરે છે
હા.
તો શબ્દ તો વિદેહ છે.
વિદેશ.
હવે ભક્તિ દેહમાં થઈ કે બહાર થઈ?
એમાં થઈ.
બહાર જ થઈ, બરાબર?
હા.
તો આ જ મુદ્દો છે, બીજું કાંઈ નથી. આપણે જ્યાં સુધી દેહમાં રહેશું, દેહમાં ફસાશું, ત્યાં સુધી ભક્તિ સંભવ છે જ નહીં.
એ છે ને.
પણ દેહની અંદર જે આપણને ફસાવનારા છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા,
એ બધાને બહાર કાઢવાના હે.
આને એક એકને પકડીને, એને જોઈ જોઈને એક એકને પકડીને વશ કરતું જવાનું છે.
હા.
કારણ કે આત્માના મોટામાં મોટા શત્રુ આ જ છે.
હા.
હે, કામ ષડ રીપુ એ જ એના શત્રુ છે. રીપુ એટલે શત્રુ જ થાય, ષડ એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને ઈર્ષા, નિંદા.
હા.
હે, ષડ રીપુ એમાં એમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, બરાબર, અને મત્સર. મત્સર એ જ ઈર્ષા, નિંદા.
હા.
એટલે હું એટલા માટે કહું છું, ઈર્ષા નિંદા જેની છૂટી જાય એ જ ભક્તિ ભજન કરી શકે, બાકી ભક્તિ ન થાય.
હા.
હવે શરીરને લગાડો સંસારમાં, સત્ય કાર્યમાં શરીરને લગાડી દો અને સુરતાને લગાડો દેહથી વિદેહ પરમાત્મા ભજનમાં.
હા. હા.
પણ દેહથી વિદેહ ધ્યાન બતાવનાર જે છે ને, એ કરોડોમાં કોઈ વિરલો સંત જ આપણને મળે ને તો જ ઉદ્ધાર થાય.
હા.
બાકી બધા દેહમાં ધ્યાન ધરાવે.
હા. હા.
હે,
દેહમાં ધરાવે.
હવે ધ્યાન તો આ બધે થઈ જ રહ્યું છે આપણું.
હા.
બધે આપણે તમે મોટર હાંકતા મોટરસાયકલ હાંકતા હોય તો રોડ ઉપર ધ્યાન હોય છે કે નહીં, હું ઘણી વાર કહું છું.
હા, બધે ધ્યાન હોય આડા.
પણ એ ધ્યાન બદલતું ધ્યાન છે, બદલતું રહીએ, સ્થિર ધ્યાન ન કહેવાય.
હા. ન કહેવાય.
પણ સ્થિર ધ્યાન જ્યારે શબ્દ પ્રગટ થઈ જાય, આત્મજ્ઞાન પ્રાપ્ત કરીને પરમાત્મ જ્ઞાનને પ્રગટ કરી લ્યો, તમે પ્રાપ્ત કરી લ્યો, એટલે સઘળું પરમાત્મા સ્વરૂપ છે.
હા.
પછી તમને બહાર તમારી ભક્તિ આવી ગઈ, દેહમાંથી વિદેહ ભક્તિ તમારી થઈ ગઈ કે બાયણે બધું પરમાત્માનું જ રૂપ છે.
હા.
એટલે બાયણે તમે બધી જગ્યાએ પરમાત્માનું જ ધ્યાન ધરી રહ્યા છો, જ્યાં તમે જોવો ત્યાં,
હા.
જલમાં, થલમાં, કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, બધે પરમાત્મા જ છે.
હા.
પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં.
છે નહીં.
પછી તમે ગમે ત્યાં ધ્યાન ધરો તો બધે પરમાત્મા સ્વરૂપ છે, તો તમે ગમે ત્યાં તમે જોતા રહ્યો બધું પરમાત્માનું જ રૂપ છે.
હા.
આ દેહથી વિદેહ ધ્યાન થઈ ગયું
હા.
કે આખું વિશ્વ તમે જ્યાં ક્યાંય જોવો છો બધું પરમાત્મા સ્વરૂપ છે.
બધું પરમાત્મા સ્વરૂપ છે. હવે જ્યાં તમે દ્રષ્ટિ નાખો, જ્યાં જો ત્યાં સર્વસ્વ પરમાત્મા પરમાત્મા જ છે.
છે.
તો આ દેહથી વિદેહ ભક્તિ થઈ ગઈ.
હા.
હવે આપણે દેહમાં જોઈ તો દેહની અંદર તો આત્મા છે, તો પરમાત્માને પ્રાપ્ત નથી કરી શક્યા, પણ આત્માને પ્રાપ્ત કર્યા પછી દેહથી વિદેહ તમે થાવ એટલે બધે પરમાત્મા સ્વરૂપ છે આ સાબિત થઈ જાય.
હા. હા.
પછી તમે આખા વિશ્વમાં ગમે ત્યાં ધ્યાન ધરો, પથ્થરોમાં જ્યાં ત્યાં કોઈ નામ સ્મરણ કરો તોય ભલે, કોઈ અપશબ્દ બોલે તોય ભલે, માન આપે તોય ભલે, અપમાન આપે તોય ભલે, એક્સ વાય ઝેડ જે કાંઈ કરે બધું પરમાત્મા સ્વરૂપ જ છે.
હા. હા.
આ પરમાત્મા સ્વરૂપ બધે તમને પરમાત્માનું જ રૂપ દેખાય, એટલે આનું નામ છે દેહથી વિદેહ.
હમ.
બરાબર? બધે પરમાત્માનું જ સ્વરૂપ દેખાય, આનું નામ દેહથી વિદેહ.
હમ.
સારું, લ્યો હવે. જય ગુરુદેવ.
આનંદ આવ્યો, આનંદ આવ્યો.
હા, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.